હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગુરુવારે બજાર ચાલુ હતું. શુક્ર, શનિ અને રવિ હોલી ધૂળેટીને એક દિવસ રજા આવી શુક્રવારની, શનિ રવિ બંધ રહ્યું અને આજે બજાર ખુલી રહ્યું છે. આજે ગિફ્ટ નિફ્ટી બાવીસ હજાર પાંચસો પંચોતેર, એકસો પોત્રીસ એકસો ચાળીસ પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ ગયું છે. અને શેરબજારમાં ખાસ મારા અનુભવની જે વાતો છે એ વાતો હું વારંવાર દોહરાવું છું કે ભાઈ, મને શેર બજારથી આવો અનુભવ થયો છે, એની વાતો હું કરું છું. અને ઘણા મિત્રો કોમેન્ટમાં કહે છે કે કાકા, તમે આ ટીપ આપો છો અને આ જુઓ મિત્રો, શેર બજાર એવો સમુદ્ર છે કે તમારે પસંદ કરીને શેર લેવાના છે, કોઈની ટીપ ઉપર ચાલવાનું નથી. અને જે શેરોની આપણે વાત કરીએ છીએ એ શેરો માટેની ઇન્ફોર્મેશન છે, માહિતી છે ફક્ત. વધારેમાં વધારે તો કદાચ તમે એને વોચ લિસ્ટમાં રાખી શકો, એનો અભ્યાસ કરી શકો, એ કંપનીની માહિતી મેળવી શકો. એ ઉદ્દેશથી આપણે કંપનીનું વાત કરીએ છીએ. હવે પૈસા શેરબજારમાં ક્યાં બને છે? એકસો ને હજાર ટકા પૈસા બને છે શેરબજારમાં, પણ કેવા લોકોના બને છે અને ક્યાં બને છે, કેટલા ઘણા બને છે, એની વાતો કરવી છે. આપણે કંપનીનું ખાલી ઉદાહરણ લઈ લઈએ કે આ કંપની આમાં લેવાની કોઈ વાત નથી, આ ખાલી ઉદાહરણ છે મિત્રો. અને ઘણા માણસો એને સમજી લે કે ભાઈ, આ કંપનીની કાકાએ વાત કરી છે, આ કંપની આવી છે. એમઆરએફ મોંઘામાં મોંઘી કંપની આ હતી, પણ એના પછીની બીજી કંપનીઓના ઓનાથી ભાવ વધી ગયા. તો આ કંપ એમઆરએફની વાત કરું તો બે હજાર એકમાં આ કંપનીનો ભાવ પાંચસો રૂપિયા હતો અને બે હજાર પાંચમાં એનો ભાવ પચીસો રૂપિયા થયો. બે હજાર દસમાં આ કંપનીનો ભાવ સો હજાર પાંચસો થયો. બે હજાર પંદરમાં કંપનીનો ભાવ ચાળીસ હજાર થયો મિત્રો. બે હજાર વીસમાં એક્યાસી હજાર ભાવ થયો અને આજે બે હજાર પચીસમાં એક લાખ અગિયાર હજાર પાંચસો આસપાસ ચાલી રહ્યો છે. આ પૈસા બને છે શેર બજાર. કંપની તમારા પાસે સારી હોવી જોઈએ, ગ્રોથ કરતી કંપની હોવી જોઈએ અને તમારે એનો સમય આપવો પડે. એક દિવસમાં શેર બજારમાં કોઈ થતું નથી, એક વર્ષમાં કોઈ થતું નથી. ઓછામાં ઓછા તમારા પાસે પાંચ સાત વર્ષ તો હોવો જોઈએ રોકાણ માટે. અને તમારે ખાસ એ પણ ધ્યાન પણ રાખવાનું છે કે તમારા પાસે ફાજલ પૈસા છે એવા પૈસા જ શેર બજારમાં રોકવાના, ભલે ઓછા રોકો. શેર બજારમાં ખૂબ પૈસા રોકવાની કોઈ જરૂર નથી.
ધીમે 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 તમારી ક્વોન્ટિટી વધારતા જાઓ, જો પછી રંગ આવે છે. ઘણા મિત્રો ગભરાય છે કે કાકા, અમારે તો આ બે હજાર વીસ પછી અમે શેર લીધા છે અને અમારે તો શેરના ધજીયા ઉડી ગયા છે, પચાસ ટકા નુકસાન છે. પરંતુ એના તમારે સમય આપવો પડશે. તમારા પોર્ટફોલિયો ગ્રીન સો ટકા બનવાના છે. હવે ખાસ વાત એ છે મિત્રો કે મિડ કેપ અને સ્મોલ કેપ પૈસા સો ટકા બનાવી આપે છે અને આ કંપનીઓ ઝડપથી પૈસા બનાવી આપે છે, એ પણ મેં શેર બજારમાં અનુભવ્યું છે. પરંતુ જેટલી ઝડપથી આ કંપનીઓ પૈસા બનાવે છે એટલી ઝડપથી આ કંપનીઓના શેર નીચે પણ આવે છે. મિત્રો, કંપનીઓ ઝડપથી પૈસા નાની કંપનીઓ બનાવે છે, પણ ઝડપથી કંપનીઓ નીચે પણ આવે છે. અને જો એમાંથી જે કંપનીઓ ગ્રોથ કરવાવાળી છે એ રિકવર થઈ જાય છે. મિત્રો, ઘણા શેરોમાં ઘટાડો ઝડપથી થાય છે અને ઘણા શેરોમાં જે ઘટાડો થયો હોય એમાંથી વધારો પણ ઝડપથી થાય છે. તમારે નાની કચરા કંપનીઓ નહીં લેવાની. આ તો ધારો કે મિડ કેપ અને સ્મોલ કેપની વાત થઈ, એટલે સ્મોલ કેપની કચરા કંપનીઓ છે કે કંપનીઓનો કોઈ ગ્રોથ નથી, કંપનીઓનો કોઈ વિકાસ નથી, એવી કંપનીઓ કોઈ પસંદ કરવાની નથી. મિડ કેપ અને સ્મોલ કેપની જે ઇન્ડેક્સમાં કંપનીઓ છે, ધારો કે Nifty mid cap, Nifty small cap, B S E small cap, આ જે ઇન્ડેક્સના શેરો છે એમાંથી પણ તમે કોઈ કંપની પસંદ કરી શકો છો, નાની કંપનીમાં રોકાણ કરવું હોય તો. પરંતુ જે કચરા કંપનીઓ છે, જે કંપનીઓ ગ્રોથ નથી કરતી, એવી કંપનીઓ, નાની કંપનીઓ જે ગ્રોથ વગરની કંપનીઓ છે એવી પસંદ કરશો તો પૈસા તમારા પડી જશે. મિત્રો, આ પણ તમારે ખ્યાલ રાખવો પડે. ઇન્ડેક્સમાં જે શેરો છે તેમાંથી પસંદ તમે કરી શકો છો. અને ખાસ વાત એ કહી છે કે રોકાણ કરવા માટે ઘણા લોકો શું કરે છે કે બ્લોકમાં શેર ખરીદે છે, પરંતુ આ સમય બ્લોકમાં શેર ખરીદવાનો નથી. ખાસ વાત છે, તમારે જેમ તમે એસઆઈપી કરો છો, દર મહિને એસઆઈપીમાં બબે હજાર કે પાંચ પાંચ હજાર તમારી શક્તિ મુજબ એસઆઈપી કરતા હો, એ રીતે શેરમાં એસઆઈપી કરવાની. તમારે ટુકડે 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 થોડા થોડા શેર ભેગા કરવાના છે, એ તમારી એવરેજ બેસી જાય. એમાં ખાસ વાત છે કે દાદા, ધારો કે બજાર જે ચાલી રહ્યું છે બાવીસ હજાર આસપાસ, બાવીસ હજાર પાંચસો આસપાસ, પરંતુ બજાર થોડું ઘટે તો તમે બીજા શેર એકઠા કરી શકો અને સામાન્ય થોડુંક વધે તો પણ બીજા શેર તમારે આવી શકે. અને જુઓ મિત્રો, આ ઘટાડો અમુક લોકો માટે તો સારામાં સારો ઘટાડો છે. મારે આ ના કહેવું જોઈએ, પરંતુ કહું છું કે જે ડગુમગુ શેર હોલ્ડરો છે, જેની શેર બજારની કદર નથી, તેવા મિત્રો વેચી વેચીને નીકળી જવા માગે છે. પરંતુ એ મિત્રોને એ છે કે તમે ધીરજ રાખો, સારો સમય આવશે, સો ટકા આવશે. પરંતુ જે રોકાણકારો શેરબજારને સમજ્યા છે, શેરબજાર ઉપર ભારતની ઇકોનોમી ઉપર વિશ્વાસ ધરાવે છે, એ લોકો નીચેથી સારા સારી કંપનીઓ ખરીદ કરી રહ્યા છે. અને તમે જુઓ, છેલ્લા છ મહિનાથી આપણા મ્યુચ્યુઅલ ફંડો સતત ડેલી એમની ખરીદી હોય છે, ધૂમ ખરીદી. ભલે વિદેશી રોકાણકારો વેચી વેચી નીકળતા હોય, એમના ઘણાના મત જુદી જુદી હોય છે, પરંતુ જ્યારે બજાર નીચું આવે છે, જેમ કોરોના વખતે એ લોકોએ ધૂમ ખરીદી કરી, ટૂંકા સમયમાં ખૂબ ખરીદી કરી નાખી નીચા બજારમાં, એમ જો બજાર નીચું આવ્યું ને એ લોકોની પાછી ખરીદી બજારમાં વેલ્યુ વેલ્યુએશન સરખા થવાને કારણે એ લોકોની ખરીદી પાછી આવી શકે. આ તો બજાર છે, શેર બજાર. શેર બજારમાં કંઈ કહેવાય નહીં કાલે શું થાય, પરંતુ જે શેર બજારમાં સમય આપે છે એ લોકો પૈસા શેર બજારમાં બનાવે છે, એ હજાર ટકાની વાત છે. મિત્રો, શેર બજારમાં પૈસા રોકી અને ભૂલી જવું જોઈએ અને એવા પૈસા રોકવા જોઈએ કે જેથી તમને આવનારા લાંબા સમય માટે તમે પૈસા એમાં રાખી શકો. તમારી જે જીવનની બધી મૂડી છે એ બધી મૂડી શેર બજારમાં નાખવાની નથી, એમાંથી એક ટુકડો જ શેર બજારમાં નાખવાનો છે અને એ ટુકડો પણ ધીમે ધીમે નાખવાનો છે. અને જે એસઆઈપી લોકો શેર બજારમાં કરતા હોય એ લોકોને કન્ટિન્યુઅસ એસઆઈપી ચાલુ રાખવાની. મહેરબાની કરીને આ સમયમાં એસઆઈપી બંધ કરો. એનું કારણ છે કે અત્યારે બજાર ઘટેલું છે. તમે જે જેમાં એસઆઈપી કરતા હો, small cap, mid cap, large કેપમાં, તો એસઆઈપીમાં તમને પહેલાં જે એના પોઈન્ટ મળતા હતા એ પોઈન્ટમાં વધારો થયો છે, ખૂબ વધારો થયો છે. એનો ભાવ ઘટ્યો છે, પોઈન્ટનો ભાવ ઘટ્યો છે, પરંતુ પોઈન્ટ વધારે મળે છે ભાવ ઘટવાને કારણે. ધારો કે કોઈ કંપની આ પહેલી હજાર રૂપિયા ચાલતી હોય અને તમારે દસ હજાર રૂપિયા રોકવો હોય, તમારે દસ શેર આવે. હવે એ કંપની અત્યારે સાતસો આઠસોમાં મળતી હોય અને દસ હજાર રોકવા હોય તો એના શેર તમને જેમ વધારે આવે એમ એસઆઈપીમાં તમને વધારે યુનિટ મળેલા છે. અને એક દિવસ જ્યારે એનો ભાવ વધશે ત્યારે તમારા પાસે યુનિટનો યુનિટનો ઢગલો થઈ ગયેલો હોય છે. મિત્રો, એ રીતે રિટર્ન મળતું હોય છે. એના માટે આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવીશું. Thank you, આભાર.